આણંદ નગર શિક્ષણ સમિતિ દ્વારા હર ઘર તિરંગાની ઉજવણીના ભાગરૂપે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં આણંદ કલેક્ટર પ્રવીણ ચૌધરીએ હાજરી આપીને બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. આ પ્રસંગે આણંદ જિલ્લાના કલેક્ટર પ્રવીણ ચૌધરી દ્વારા ભારત સરકારના આ હર ઘર તિરંગા અભિયાનની ઉજવણીમાં જિલ્લાના દરેક નાગરિકોને સહભાગી થવા અપીલ કરી હતી.
માનનીય વડાપ્રધાન શ્રી દ્વારા તારીખ આઠમી ઓગસ્ટથી લઈને પંદરમી ઓગસ્ટ સુધી હર ઘર તિરંગા યાત્રાના આયોજન કરવાનું એક આહ્વાન કરવામાં આવ્યું છે અને દરેક વ્યક્તિને, દરેક ભારતીયને અપીલ કરવામાં આવી છે કે પોતાની ઘરે, પોતાના વર્ક પ્લેસ ઉપર દરેક જગ્યાએ તિરંગો ફરકાવી, તિરંગો લહેરાવી આપણા જે બંધારણમાં પણ જે મૂળભૂત ફરજ નંબર એક છે, જેમાં છે કે કોન્સ્ટિટ્યુશનને અબાઇડ કરવાનું છે અને રાષ્ટ્રીય પ્રતીકોનું સન્માન કરવાનું છે, રાષ્ટ્રીય ધ્વજનું સન્માન કરવાનું છે. તો આના અંતર્ગત આજ રોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તરફથી અહીંયા પ્રમુખ સ્વામી હોલમાં નાના નાના ભૂલકાઓને અહીંયા બોલાવી જે ચિત્ર ડ્રોઈંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આપણા નગર શિક્ષણ સમિતિના વિદ્યાર્થીઓએ ખૂબ સુંદર તિરંગાની થીમને લગતા, આઝાદીની થીમને લગતા અત્યારે ડ્રોઈંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આમાં પણ વિનર્સને બિરદાવવા પણ આવશે બિરદાવવામાં આવશે. આ ઉપરાંત આવતીકાલે પણ એક મહેંદી અને રંગોલી રંગોલી કોમ્પિટિશનનું આયોજન નગર શિક્ષણ સમિતિ દ્વારા હર ઘર તિરંગા યાત્રા અંતર્ગત કરવામાં આવ્યું છે. આ ઉપરાંત બધા આણંદવાસીઓને એક અપીલ કરવામાં આવે છે કે બારમી તારીખે સાંજે ચાર વાગ્યા હર ઘર તિરંગા યાત્રાનું શુભારંભ શાસ્ત્રી મેદાનથી કરવામાં આવશે. એક બે કિલોમીટર લંબી યાત્રા યાત્રાનું આયોજન છે. મોટી વધુમાં વધુ લોકો આ યાત્રામાં જોડાય આવી બધા પાસેથી અપીલ કરવામાં આવે છે.